હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. બધા ભાંડારાને સીતારામ, રામ રામ. માતાજી તમને હખિયા રાખે તો સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખુશ રહો એકદમ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બિલકુલ ફ્રીમાં હે મિત્રો. બાકી તો વરસાદ જામ્યો ફૂલ, જોરદાર વરસાદ હે. પવન એટલો હે કે વાત ન પૂછો. આપણે તો ઘેરની ઘેર જ હતા, પણ આજે જરાક મજા નહોતી જ મેં કીધું આજ દવાખાના ખુલ્લા અહીંયા તો દવા લઈ આવીએ. તો આ વખતે તો મિત્રો બધાની હાથમાં બિસારાની મેળાવાળાને નુકસાન એના પાર થઈ ગયા છે. કેટલા દિવસથી બિસારા ધંધાર્થી આવતા ધંધો કરવા, બિસારા આડાવરાથી પૈસા કરીને કે આપણે પાંચ પૈસા કમાઈ હું, તો વરસાદ એટલો વર્યો કે સાતમ આઠમ બે જ દિવસ મેળો થયો, એમાંય પણ આઠમના દીતા વરસાદ ચાલુ હતો એટલે માણસો કોઈ મેળામાં હતા નહીં. એટલે મને તો તાવ આવે એટલે હું તો નથી ગઈ મેળામાં, પણ ગયા હતા અમારા તાયાની બધાય કહેતા હતા કે કોઈ કે ભાઈ માણસ જ નહોતું મેળામાં ને સાતાય ચાલુ હતા. તો બિસારા વેપારી લોકો બહુ હેરાન થયા. ને આપણે જો દવા લેવા ગયા હતા, ઘરે આવ્યા, તો તમને હું બતાવીશ, આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. વરસાદી દ્રશ્યો જોઈ શકો છો આપ, જુઓ આ હાઈવેની બાજુમાં નકરું પાણી જ છે. બધા રસ્તા નિશાનવાળા બંધ થઈ ગયા. જો આ રાણાવાવના દ્રશ્યો, હાઈવેથી રાણાવાવ જાય આ વસલો રસ્તો પણ બંધ, પીપળિયાની બાજુમાં રાણાવાવ અંદર જવાય ને જ્યાં અહીંયા ફૂલ પાણી છે. બ્રિજથી રસ્તો બધો બંધ, ક્યાંય નીકળાય એમ જ નથી. હાઈવે સિવાય ક્યાંય આડાઅવળું જવું હોય તો જવાય નથી, કંઈ હોસતું પણ નથી. જોઈ શકો છો આ પાણીથી અંદરથી રસ્તો જ નથી દેખાતો, એટલો પવન હે ભેગો ને એટલો વરસાદ હે.
જ્યાં અહીંયા આ બ્રિજ છે ને ત્યાંથી પણ અંદર રાણાવાવ જવાતું નથી, એ પણ રસ્તો બધો બંધ છે. બધા રસ્તા બંધ થઈ ગયા. એટલું પાણી છે કે ક્યાંય ને એટલો પાછો ભેગો વરસાદ છે, કોઈ જાતનું કંઈ ખૂજતું નથી. જો આ દરિયા ભર્યા પાણીના, ચારી બાજુ પાણી જ પાણી. હજી તો આગાહી છે. પવન ન હોય તો વાંધો ન આવે. આપણા કંડોળાના દ્રશ્યો હાઈવેની બાજુમાં જો પાંચ પાંચ ફૂટ પાણી ભર્યા, વંડીઓ આખી બુડે ગયું. ત્યાં કે પાંચ પાંચ ફૂટ પાણી ભર્યા ખેતરોમાં. ફાઇનલી પહોંચી ગયા ઘરે હવે. મિત્રો, આ વરસાદ અને વાવાઝોડાના દ્રશ્ય. એવડી એવડી ડાળીનો ભૂકો થઈ ગયો હાવ પવનનો. ઓલી કોરા નારિયેળના તાલા, નારિયેળીઓ, આખો ડેલો જ ફૂલ ભરાઈ ગયો કચરાથી, ક્યાંય નીકળાય એમ નથી, પગ પણ નથી દેવાય. એટલે ગોઠણી ગોઠણી આ પાંદડા થતા. વરસાદ ચાલુ છે ત્યાંમાં કંઈ વરાય કે સાફ સફાઈ પણ થાય ને. તો જો મિત્રો, આપ જોઈ શકો છો, એવડી એવડી જબરી જબરી ડાળીઓનું પાંદડાનો ડૂસો હાવ શેરી બાજુ એટલો હે. જો પાણી ભર્યું ને આ બાજુ પણ એટલું હે. અને પવન તો હજી પણ એવો ને એવો છે ને રાતના તો આટલો પવન હતો કે જ્યાં હવન છે એ આખું જમીનમાં અડે જતું હતું. ઝાડ એટલો પવનની જોરી ઓછી પણ વધે ને. તારે આપણો જો ઓલો થાંભલો હે ને, એ થાંભલો અહીંયા થાય. ઓલો દોડનો નીકળો ન હોય, બેઠો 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 ડોકો લાવતો હોય એના નજી જે થાંભલો પણ એકદમ ફૂલ હલે. જ્યારે વધારે પવનની જોરી આવે ને તો દુનિયાનો હલે. ઓલી સાઈડ પડે તો વાંધો નહીં આવે. પાવર તો આ ત્રણ દીથિયાનો છે નહીં, આપણે પાવર બંધ હોય એટલે વાંધો નહીં. આ બાજુ આવી છે તો ઢારિયાનું નુકસાન થાય.
એટલે સીતાફળી તો આખી ઓલી કોરે બાથરૂમ ને માથે પડી જાય, વરે આની આવતી રહે, વરે ઓલી બાજુ જાય. પવનના હિસાબે છે ને હેઠું અડે અડે ને ડાયરી બધી હેઠી આવે ગયું. એ તો ભાંગે પડી છે, રહે નહીં આ પવનની જો એટલી જ અધર છે જમીનથી, એ તો બધી ભાંગે પડવાની.